તેલમાં ભાવમાં વધારા પાછળ અપૂરતા પુરવઠા નહીં પરંતુ સટ્ટાકીય તેજીના કારણે ભાવ વધારો થયો હોવાનું નિષ્ણાતો કહી રહ્યા છે રાજ્યના તેલ બજારોમાં મુખ્યત્વે ઉપયોગમાં લેવાતા સિંગ તેલ અને કપાસિયા તેલમાં ભાવ વધારો થયો છે તો સિંગ તેલના ભાવમાં પ્રતિ ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો છે જ્યારે કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે પિસ્તાલીસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે આ ઉપરાંત અન્ય ખાદ્ય તેલો જેવા કે મકાઈ સનફ્લાવર અને પામોલીન તેલના ભાવમાં પણ ગત વર્ષના અંતે ઉછાળો જોવા મળ્યો હતો પરંતુ હાલ આ ખાદ્ય તેલમાં કોઈ ભાવ વધારો થયો નથી તેલમાં ભાવ વધારો થતાં લગ્નસરાની સિઝન અને આગામી દિવસોમાં હોળી તેમજ ધૂળેટીના તહેવારની ઉજવણીમાં રંગમાં ભંગ પડી શકે છે